ભીલડી રેલવે સ્ટેશન વિસ્તારમાં રાધનપુર રેલવે પોલીસ સ્ટેશનના પીએસઆઈ એડી કટારાના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ મહિલાઓ તથા બાળકોના વિરોધના ગુનાઓ શોધી કાઢવા અને બનતા ગુનાઓ અટકાવવા માટે રેલવે સ્ટેશન પર ફરજ પર હતી. તે સમય દરમિયાન ભીલડી રેલવે સ્ટેશન ઉપર એક અજાણી વ્યક્તિ ગભરાયેલ હાલતમાં મળી આવેલ, જેથી પોલીસના માણસો દ્વારા પૂછપરછ કરતા વ્યક્તિ નામે નબા કિશોર જુબરાજ સાહુ, ઉંમર વર્ષ પચીસ, ધંધો મજૂરી, ઓડિશા રહેતો હોવાનું જણાવેલ, જે ઘરેથી કોઈને કહ્યા વગર નીકળી ગયેલ હતો. ત્યારે પોલીસે ભીલડી રેલવે આઉટપોસ્ટ ખાતે લાવી તેને વધુ પૂછપરછ કરી તેના વાલી વારસોની જાણ કરતા તેમના સગા મામા સાથે જવા માંગતો હોય, જેથી તેમના મામા ઓમપ્રકાશ સહદેવને જાણ કરતા તેઓ ભીલડી રેલવે પોલીસ સ્ટેશનમાં ભાણેજને લેવા આવતા આધાર પુરાવા રજૂ કરતા મળી આવેલ યુવક નબા કિશોર જુબરાજ સાહુને રાધનપુર પોલીસે પોતાના મામાને પરત સોંપવામાં આવ્યો હતો.